Amdavad શહેરના ઇસનપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં દારૂ પી છાટકા બનેલા દારૂડિયાનો વિડીયો વાયરલ થયો હતો. પોલીસ ચોકી પાસે જ દારૂડિયાએ પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચને અપશબ્દો બોલી વિડીયો વાયરલ કર્યો હતો, જે વિડીયોના આધારે ઇસનપુર પોલીસે કલીમ ખાન ઉર્ફે ભૈયા પઠાણ, કાસિમ હુસેન સૈયદ અને ઇરફાન ઉર્ફે ઈમુ અજમેરીની ધરપકડ કરી છે. આરોપી વિરુદ્ધ પોલીસની કામગીરીમાં રૂકાવટ અને પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી ધરપકડ કરવામાં આવી છે. આરોપી અગાઉ પણ દસ જેટલા અલગ અલગ ગુનાઓ આચરી ચૂક્યો છે, ત્યારે હાલ પોલીસે આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
ગઈ તારીખ ત્રેવીસ સાત બે હજાર ચોવીસના રોજ Amdavad શહેરના ઈસનપુર પોલીસ સ્ટેશનની સૂર્યનગર પોલીસ ચોકી પાસે ગાળો બોલતો એક વિડીયો બનાવી અને વાયરલ કરવામાં આવેલ, જે બાબતે તપાસ દરમિયાન ત્રણ આરોપીઓ કલીમ ખાન ઉર્ફે ભૈયા, અકબર ખાન પઠાણ, કાસિમ હુસેન નાદિર હુસેન સૈયદ, ઇરફાન ઉર્ફે ઈમુ દિલાવર અજમેરી નામના ત્રણ આરોપીઓની જે ગાડીમાં તેઓ આવેલા તે ગાડી અને મોબાઈલ સાથે મુદ્દામાલ સાથે ધરપકડ કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી અને ધરપકડ કરી અને તેઓ નશાની હાલતમાં હોય અલગથી પ્રોહિબિશનનો ગુનો પણ દાખલ કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી કલીમ ઉર્ફે ભૈયા અગાઉ અગિયાર જેટલા ગુનાઓમાં Maninagar police station, Paldi police station તેમજ ઈસનપુર સહિતના પોલીસ સ્ટેશનોમાં ઈજાના ગુનાઓ તેમજ ત્રણસો છવ્વીસ અને લૂંટ તેમજ ચેન સ્નેચિંગના ગુનાઓમાં પકડાયેલ છે, જે ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોય જે બાબતની આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. હાલમાં જે વિડીયો વાયરલ થયેલ તે સૂર્યનગર પોલીસ ચોકી પાસે આવી અને બે જણા જે તેની સાથે કારમાં હતા એમને વિડીયો બનાવવાનું કહી અને પોલીસ વિશે અપશબ્દો બોલી અને વિડીયો બનાવી અને વાયરલ કરવાની જે કાર્યવાહી કરવામાં આવેલ છે તેની સામે હાલમાં કડક કાર્યવાહી કરી અને આગળની પૂછપરછ હાથ ધરવામાં આવેલ છે. જે બે આરોપી પકડાયેલા છે તે કાસિમ હુસેન અને ઇરફાન એ એને મદદગારીમાં હતા, જ્યારે આ કલીમ ખાન ઉર્ફે ભૈયા એ અગાઉ ચેન સ્નેચિંગ તેમજ મારામારી, ત્રણસો સાત લૂંટ સહિતના અગિયારેક ગુનાઓમાં જુદા જુદા પોલીસ સ્ટેશનમાં પકડાયેલ છે.
રાજકોટના અગ્નિકાંડને દેશને હચમચાવી દીધો છે, ત્યારે અગ્નિકાંડ બાદ રાજકોટ મહાનગરપાલિકાના પૂર્વ